દાદા કકડા કરી નાખવાનું.
તો જો મિત્રો, આ ટોપરું, દ્રાક્ષ અને કાજુ બદામ ને એવું બધું છે, આપણે લાડવા બનાવવાના છે, તો એમાં નાખશું. તો ચાલો હવે નાખી દેવી. જો આ ગોંદર નાખે છે, ગોંદર પણ નાખવો પડે લાડવામાં, એટલે ગોંદર નાખે છે. જો આ હાકર નાખી છે ઉપર. હું આપણે બનાવી છીએ, હું લાડવા બનાવી છીએ, મેં ઘીના લાડવા બનાવી છીએ.
બાય હરખું
જો આ પાકના લાડવા બનાવી, પાકના લાડવા,
ઉરપાક ઉરપાક ઉરપાક.
પાકના લાડવા છે જો બનાવી છીએ મેં. આ શિયાળો છે એટલે આવા લાડવા ખાવી તો સારું. અમારે શું કપા બપા વીણવી છે ને, એટલે કપા વીણવી આમાં લાડવા ખાવી ને તો કંઈક શક્તિ આવે. શું કેવું તારું? એ જો અહીંયા ઢોળી નાખ્યું.
એવું ન લેવાય કે ઢોળી.
હવે અમારે આ સાતુબેન પણ અહીંયા બેઠા છે. આ વાળ બાળ જો કેવા કરી નાખ્યા છે, માથું બાથું વળાવતા નથી, આવી રીતે નકરા રખડે છે. અને આનું નામ છે ઉરીસા. શું તારું નામ છે? ઉરીસા. અને આનું નામ તો મારે નથી લેવું. તારું નામ શું છે? હે, તારું નામ શું છે?
મારું નામ સંધ્યા મમ્મી.
સંજ્ઞાન મમ્મી તારું નામ છે, પણ એમ નહીં, તારું હાસુ નામ શું છે?
મારું નામ સંગીતા.
હા બરોબર. જો એનું નામ આપણે નથી લેવું.
દેખાડો
જો આ લાડવા બનાવી છે મેં મસ્તના.
સાતો એક થાળી થાળી દે.
તો શિયાળાની સિઝન છે એટલે બનાવી મેં. અને આ બાજુ અમારે નકરા ભાગ ખાય છે આ બેન, ભાગના ભોગી છે આ બેન, લાડવા ખાય.
સાતો
જો દુકાને ભાગ લાવી છે. એ જોવા દે તો મને, શું લાવી તું ભાગ?
મોટી થાળી, મોટી મોટી.
ટીકડિયું જોવા દે તો.
લે, આ ટીકડીયું લાવી છે. એક આમ બાજુથી અમારે જો પતંગ ઉડાડીને આયા બેન.
સંધ્યા, આય સંધ્યા.
હવે જાઓ લઈ આવો. તું એવી ટીકડીયું લઈ આવ. તાર ટીકડીયું લેવી છે ને એવી?
માહી આમ રમવા.
હાલો પૈસા લઈને લઈ આવો, જાઓ જાઓ. સંધ્યા તું આની હારે જા. અને અહીંયા અમારે જો સાતુબેન બેઠા છે. જાઓ બધા પૈસા વાપરી આવો. ક્યાં? એટલે આ જો અહીંયા ગલુડું પણ આવી ગયું છે. અમારે ઘરે ડેલો ખોલ્યો એટલે તરત ગલુડું વી આવે. જો મસ્તિકાના લાડવા ગોળ ગોળ બને છે,
ગરમ લાગે.
ગરમ લાગે છે. જો આવી રીતના.
સંધ્યા,
એ ગલુડાને બહાર મૂકીએ ને કે આ બધા લાડવા તમારા ડો ખાઈ જશે.
બંધ કરો ને કરી.
અમારે સાતુ બેન પણ લાડવા બનાવે છે.
આ બડકો બે જાય,
આવા જબલા પહેરવા પડે.
ગરમ ન લાગે એટલે.
જો આવા જબલા પહેરીને લાડવા બનાવવા પડે, કારણ કે ગરમ ન લાગે. એક લાડુ બની ગયો છે, મસ્તનું મોઢામાં પાણી આવી જાય એવો બનાવ્યો છે. આ બીજો લાડુ, સરસ મજાના લાડુ બની રહ્યા છે મસ્તના.
તમારે હારું બને.
જો આ છોકરા રહ્યા ને લાડવા ખાવા આટું થઈને જો આ પડખે બેહી ગયા છે.
હેર કરી દો.
સાતુબેન ના મોઢામાં પાણી નથી આવી ગયું ને? જો તો મોઢું પાણી નહીં આવી ગયું ને? હા જાઓ બધા રમવા વ્યા જાઓ.
હરખી બે જા પંગોઠી વાર.
પંગોઠી વાળાને બે જા અને લાડવા મીણ ખાવા આવે. જો લાડવા સાતુબેન તો ખાવા તક મીણે. જો મસ્તના લાડુ બની ગયા છે, સુપર ગોળ ગોળ.
બાસી બાસી કોકા
આમાં જો કાજુ નાખ્યું છે, બદામ નાખ્યું છે અને દ્રાક્ષ પણ નાખ્યું છે. જો આ રીતના બન્યા છે. હેડી એટલે આ ગલુડું નકરું ખાવા જ આવતું લાગે.
બાર નીકળી ગયું કગીન.
ખાના હે ખાના હે. ઓ ઓ.
એમ ન કરાય, તમે ગાંડા કાઢો છો હાવ.
જો મિત્રો, એક કાળના આપણે લાડવા બનાવી નાખ્યા છે, એટલા બનાવ્યા છે. 1 કિલો ઘી હતું અને કંઈક બદામ ને કાજુ ને એટલું કેટલું કાજુ બદામ ને એવું કેટલું હતું? એટલે
બધું કિલો.
કિલો.
હા,
તો એ મેં જો આ શિયાળામાં કિલો ઘીના લાડુ બનાવવાના છીએ અને એ આરોગી જવાના છે.
1.5 કિલો, 1.5 કિલોના
1.5 કિલોના, 1.5 કિલો ઘી મેં શિયાળામાં આરોગી જવાના છે. જો ઘી પણ કેવું છે મસ્ત. તો જો મિત્રો, આ ઘી ભેંસનું છે અને આ ભેંસના ઘીના ભાવ અત્યારે 1000 રૂપિયા છે. એટલે 1000 રૂપિયાનો કિલો ઘી લીધું છે, બદામ લીધા છે, પછી આ શું કહેવાય ગોંદર લીધો છે, અને આવી રીતનું ટોપરું ને બોપરું બધું થઈને કેટલાકના બન્યા છે?
લીધા.
કેટલા બને? હે બોલ તો ખરી, કેટલાકનું બને?
હવે બને 2-2.5 હજારના.
આ 2000 2500ના લાડવા ખાઈ જવાની છે. 2-2.5 હજારના લાડવા ખાવાની છે શિયાળામાં. જુઓ ઉરુ, તું શું ખાશ? ચોકલેટ ખાસ.